ડાંગ જિલ્લાના વિકાસ કાર્યોને વેગ આપવા માટે આજે મહત્વની બેઠક યોજાઈ ગઈ. ગિરિમથક સાપુતારાની તોરણ હોટેલ ખાતે વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક શ્રી ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દિશા એટલે કે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. ડાંગ જિલ્લાની ડીસ્ટ્રીકટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીની બેઠક મળી. સરકારી યોજનાઓના કામો સત્વરે પૂર્ણ કરવાનો સાંસદ શ્રી ધવલ પટેલનો અનુરોધ. પ્રજા સુધી સરકારી યોજનાઓ પહોંચાડવા ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલનો અનુરોધ. ગિરિમથક સાપુતારા તોરણ હોટેલ ખાતે લોકસભાના દંડક વ વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજરોજ ડાંગ જિલ્લાની ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીની બેઠક મળી હતી. આ ઉપરાંત દિવ્યાંગજનો માટે સાધન સહાય તેમજ દિવ્યાંગ વ્યક્તિઓનું રમતોમાં પાર્ટિસિપેશન બાબતે ધ્યાન આપવા, પીએમજેવાય કાર્ડ લોકો સુધી પહોંચાડવા, ડાંગ જિલ્લાના પ્રવાસનો પ્રવૃત્તિઓનો વિકાસ થાય તે માટે પ્રવાસન સ્થળોને વિકસાવવાની દિશામાં કાર્ય કરવા સાથે પ્રવાસન સ્થળો અને પ્રવાસન સ્થળોએ યોજાતા કાર્યક્રમોનો યોગ્ય પ્રચાર પ્રસાર કરવા જણાવ્યું હતું. બેઠકમાં ડાંગના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે પ્રજાના પ્રશ્નોને ધ્યાને લઈને લાભાર્થીઓને સમયસર યોજનાકીય લાભો પહોંચાડવાની વિવિધ અમલીકરણ અધિકારીઓને અપીલ કરી હતી. સાથે જ તાપી આધારિત પાણી પુરવઠા વિભાગની આઠસો છાસઠ કરોડની યોજના સમયમર્યાદામાં પૂર્ણ કરવા તાકીદ કરી હતી. તેમજ આંગણવાડી, શાળા, ગ્રામ પંચાયત વગેરેની જગ્યાઓ સરકાર હસ્તક હોય તે સુનિશ્ચિત કરવા શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. સાપુતારા ખાતે યોજાયેલી દિશાની બેઠકમાં ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયન, શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રીમતી બીબીબેન ચૌધરી, સિંચાઈ અને ખેતીવાડી વિભાગના ચેરમેન શ્રી હરીશભાઈ બચ્છાવ સહિત ડાંગ જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દોહાન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે એસ વસાવા, ઉત્તર નાયબ વન સંરક્ષક શ્રી મુરારીલાલ મીણા, દક્ષિણ નાયબ વન સંરક્ષક શ્રી ધીરજકુમાર, અધિક નિવાસી કલેક્ટર શ્રી એચ ડી તબિયાર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હિરલ પટેલ, પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયા સહિત અમલીકરણ અધિકારીઓએ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો.